હવે તમે પહેલાં એક સાયન્ટિફિક ભાષા સમજો. હું તમને બધાને ખબર છે કે તમે વ્યસન ન કરાય, વ્યસન નુકસાન કરે, વ્યસનથી પ્રોબ્લેમ થાય, આ થાય. એમાં શું થાય કે તમે સમજો કે તમને મેં આજે કીધું કે તમે વ્યસન મૂકી દો, તમે વ્યસન મૂક્યું એટલે વ્યસનનું જે ઝેર બ્લડમાં હોય ને એ બોડી ઓટોમેટિક ડિટોક્સ કરે, એટલે ઝાડો પેશિયા પરસેવો વાટે ઝેર બહાર નીકળે. હવે માતા બાળકને જન્મ આપે તો પ્રસૂતિની પીડા થાય, કાંટો તમે ખૂતી ગયેલો હોય બહાર કાઢો એટલે દુખાવો થાય, ગુમડું રૂજ હોય તો ખંજવાળ આવે. તો એવી રીતે શરીરમાંથી વ્યસન બહાર નીકળે એટલે અલગ અલગ વ્યસન પ્રમાણે અલગ અલગ લક્ષણ મળે, પણ કોમન લક્ષણ માથું ભારે લાગે, ગમે નહીં, ગુસ્સો આવે, એસિડિટી થાય, ગેસ થાય, કબજિયાત થાય. કોઈ પણ વ્યક્તિ કાંઈ પણ પ્રકારનો કોઈ ઔષધિનો સહારો ન લે અને વ્યસન આજે વીડિયો જોઈને કાલથી મૂકી દે અને 10-15 દી આવું તૈયારી રાખે કે મને આ થવાનું જ છે, મારો નવો જન્મ છે સમજી લે, પ્રસૂતિની પીડા થાય જ માતા બાળકને જન્મ આપે તો ઓટોમેટિક 10 થી 15 દીમાં બધું વ્યૂ જાય. એટલે વ્યસન મુક્તિમાં પહેલું આ એક વિડ્રોવલ છે. મોટા ભાગને શું થાય ખબર કે વ્યસન મૂકી દે ઉત્સાહમાં આવીને, પણ પછી સુસ્તી, આળસ, કબજિયાતને નસું તૂટ લાગે એટલે એ પાસે કે પાછું ચાલુ કરી દે, પણ એને ખબર હોય કે 10-15 દી રહે પછી વ્યૂ જવાનું તો એ મૂકી દે. આ પહેલો ઈલાજ માનસિક. મારો અનુભવ એવો છે કે એટલું હું સમજાવું અને પછી દર્દી વ્યસન મૂકી દે એટલે 80 થી 85% કેસમાં કોઈ સપોર્ટની જરૂર પડતી નથી.